અને સમગ્ર રાજકોટની ભારતીય જનતા પાર્ટીની ટીમ અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમોમાં સભામાં વક્તવ્ય આપવા માટે જવાના છે અને બૂથ લેવલના કાર્યકર્તાઓ એના માટેનું આયોજન કર્યું છે આ સભા ગુજરાતમાં ચર્ચાનો વિષય છે ક્ષત્રિય આંદોલન અને ભાજપમાં વિખવાદની પણ વાત સાચે આવે છે શું કહેશું આ બાબત ભારતીય જનતા પાર્ટીમાં અને ખાસ કરીને રાજકોટ લોકસભામાં છેલ્લા બે ત્રણ દિવસથી જે અફવાઓ ચાલે છે હું આજે મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવા માંગુ છું કે રાજકોટ લોકસભામાં જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારની સાત વિધાનસભા આવે છે કાર્યકર્તાઓ પૂરી તાકાત થી ઘર ઘર નો સંપર્ક પણ પૂરો કર્યો છે આખી ટીમ અમારા સિનિયર આગેવાનો આદરણી વજુભાઈ વાળા સાહેબ હોય આદરણી વિજયભાઈ રૂપાણી સાહેબ હોય અમારા સિનિયર નેતાઓ અમારા શેર ભાજપ ના પ્રમુખ મુકેશભાઈ એમની આખી ટીમ અમારા કોર્પોરેશનના મેયર નૈનાબેન ને એમની આખી ટીમ અમારા ધારાસભ્યો સાથે સાથ અમારા પ્રદેશના પદાધિકારીઓ બધા એક ટીમવર્કથી ખૂબ સુંદર રીતે લોકો સુધી જઈ રહ્યા છે ને લોકોનો ઉત્સાહ પણ અલૌકિક છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પાર્ટીના કાર્યકર્તાઓ થનગની રહ્યા છે ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે એટલે રાજકોટ મહાનગરમાં કે રાજકોટ જિલ્લામાં કે રાજકોટ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ નથી એક ટીમ તરીકે સૌ કામ કરે છે ને હું વિશ્વાસ આપું છું કે પાંચ લાખ થી વધારે લીડે રાજકોટની જવાબદારી છે કે નથી આ જ વાત કરું છું કે કાર્યકર્તાઓમાં અમારા હાઈકમાન્ડ ને ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે ભરોસો છે કોઈ કાર્યકર્તાને કોઈ જવાબદારી ઓછી કરી વધારે કરવી એવું જરાય નથી બધા જ કાર્યકર્તાઓ પોતાની જવાબદારી પ્રમાણે કામ કરે છે ને હાઈકમાન્ડનો ભરોસો એ વર્ષોથી કામ કરતા કાર્યકર્તાઓ પર છે અને કોઈ જગ્યાએ કોઈ હાઈકમાન્ડે કોઈને કંઈ પૂછ્યું પણ નથી આ એકદમ સદન રફવા જ છે ભાજપમાં સાઠ હજાર લોકો પ્રદેશ ભાજપની યોજના અનુસાર સાઠ લોકો એ હું સમિતિનો અધ્યક્ષ હતો સાઠ લોકો આમાં જોડાણા છે એ વખતે જોડાણ ત્યારે કઈ કાર્યકર્તા કઈ પ્રકારની માનસિકતા છે એનું કોઈ માપવાનું મીઠા આવતું નથી તો એ ભાજપમાં જોડાણ છે ને એ જ ભાજપમાંથી એમણે રાજીનામું આપ્યું છે તમે સ્વીકારી લીધું છે એટલે એમને ભાજપને હું માનું છું ત્યાં સુધી બીજો કોઈ વિષય નથી અને અમારા કોઈ કાર્યકર્તા એ પ્રકારે કોઈની સાથે જોડાયેલા હોય એવી કોઈ વાત છે નહીં